નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 29/01/2025, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 580થી ઊંચો ભાવ 617 રૂપિયા, ચણા 1000થી 1130, બાજરો 450થી 570, તુવેરની વાત કરીએ તો 1200થી 1545 રૂપિયા, અડદ 1100થી 1580, મગફળી ઝીણી 820થી 1016, મગફળી જાડી 800થી 1054, ધાણા 1100થી 1559, સોયાબીન 750થી 819, તલ 1800થી 2352. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4170 રૂપિયા, એરંડા 1100થી 1225, જુવાર 850થી 850, મગ 1300થી 1845, તલકાળા 2300થી 2300 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1150થી ઊંચો ભાવ 1475 રૂપિયા, મગ 1200થી 1490, અડદ 1200થી 1420, ઘઉં 550થી 677, ચણા 850થી 1480, મગફળી ઝીણી 950થી 1120, મગફળી જાડી 900થી 1040, અજમો 2300થી 5025, એરંડા 1150થી 1217, તુવેરની વાત કરીએ તો 1415થી 1595 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 120 રૂપિયાથી 530 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4100 રૂપિયા, તલી 2200થી 2500 રૂપિયા, લસણ 700થી 1400 રૂપિયા, ધાણા 1000થી 1065. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1325થી ઊંચો ભાવ 1465 રૂપિયા, તલ સફેદ 1500થી 2050, તલ કાળા 2000થી 3200 રૂપિયા, ઘઉં 511થી 630, ઘઉં ટુકડા 520થી 647.
ચણા 800થી 1215. તુવેરની વાત કરીએ તો 1000થી 1598 રૂપિયા. મગફળી જાડી 700થી 1100 રૂપિયા. લસણ 1300થી 1300 રૂપિયા. સોયાબીન 700થી 795. ધાણા 1000થી 1300 રૂપિયા. મેથી 800થી 1025. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3600થી ઊંચો ભાવ 4125 રૂપિયા. વરિયાળી 1000થી 1200 રૂપિયા. રાઈ 900થી 1050. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 598થી ઊંચો ભાવ 642 રૂપિયા. ઘઉં ટુકડા 530થી 694. કપાસ 1201થી 1451. મગફળી ઝીણી 721થી 1076. મગફળી જાડી 601થી 1101. કલંજી 1500થી 3651. એરંડા 1041થી 1266. તલકાળા 4200થી 5251. તલ 1500થી 2341. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3301થી ઊંચો ભાવ 4191 રૂપિયા. ધાણા 801થી 1591. ધાણી 901થી 1671. મકાઈ 511થી 511. ડુંગળીની વાત કરીએ તો 111 રૂપિયાથી 461 રૂપિયા. ચણા 901થી 1156. અડદ 1051થી 1621. મગ 1000થી 1771. તુવેરની વાત કરીએ તો 1011થી 1511 રૂપિયા. સોયાબીન 651થી 811. વાલ 401થી 1351. રાઈ 891થી 1051. ચણા સફેદ 1001થી 1926. રાયડો 826થી 1191. લસણ 661થી 1901. વટાણા 601થી 601. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.